ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે બિલ્ડર એટલે બિલ્ડરો સાથે સોવાળા સંબંધ વધતા સાઠ ગરીબોની પીડિતોની મુસ્લિમ દલિત ઠાકોર દેવી પૂજક રાવણ ઢીલ આ વંચિત સમુદાયો સાથે એમણે સ્નાન સુકનો સંબંધ નહીં પીઆર એજન્સી હાયર કરીને પોતે કેવા મૃદુ અને સંવેદનશીલ છે એનો દેખાડો કરે છે અને ગચગચાઈને ગરીબોના ઘર તોડે છે ઓલરેડી આ ભાઈના ભૂપેન્દ્રભાઈના ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી દ્વારકાના ખારવાઓથી લઈને અમદાવાદના ચંદોળા ગોમતીપુર સુમારબ્રીજ સુધીના લગભગ પચીસ હજાર લોકોના ઘર તોડી એક લાખ માણસોને ભૂપેન્દ્રભાઈ પટેલે એમની સરકારે ઉપર આપ નીચે ધરતી એવી પરિસ્થિતિમાં લાવી દીધી છે ઓલરેડી એ થઈ ગયું એક લાખ માણસોમાંથી પંદર વીસ ટકાના બાદ કરતા બાકીના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા મળી નથી શું વૈકલ્પિક વ્યવસ્થા મળશે એનો રાજ્યની સરકાર સંવાદ પણ કરવા માંગતી નથી કોમનવેલ્થ રણ અમે અમદાવાદના ચાંદખેડા મોટેરા વિસ્તારમાં લગભગ આઠથી દસ હજાર લોકોના ઘર તોડવાની વાત છે ત્યાં શું કરવું છે સત્તરસો એકર જમીનનો ટુકડો જોઈએ એટલે આખી ભારતીય જનતા પાર્ટી લોઘા કાઢીને નાચેના રણમાં સત્તરસો એકરની ની સત્તર હજાર હેક્ટર લઈ લો જે ગરીબ માણસના મકાન છે તો ના તોડો તમારા તાઇફાના કારણે જે લોકો પોતાની જિંદગીની પાઈ પાઈ જોડીને મકાન બનાવ્યું હોય કોઈનું થ્રી બીએચકે નું ફ્લેટ હોય કોઈનું બે માળનું મકાન હોય એ તોડીને તમે એમ કોઈ રૂમ રસોડું આપીશું નહીં આપીએ કશું ભાગવાયથી ભૂલ નજર ફેરવી દઈશું અને પોલીસ જે જોડે આવે છે કોર્પોરેશનના અધિકારીઓને સાથે એ ચરબી કરે છે નેમ પ્લેટ બતાવે છે હું આ છું ફલાણો ઓફિસર અશ્લીલ ગાળો બોલે છે સ્ત્રીઓને ગુજરાતના મુખ્યમંત્રી જે તમારા અને મારા કરતાં પણ જોરથી ભારત મથક જઈ બોલાવે છે એની પોલીસ ઝૂંપડા ઘર તોડતી વખતે સ્ત્રીઓને માબહેનની અશ્લીલ ગાળો બોલે છે સુભાષ બ્રિજમાં ઠાકોર સમાજની બહેનોને ગંદી ગાળો બોલી રબારી વરસાદમાં અંબાજીમાં બોલી ઓઢવમાં બોલી ચંડોળામાં બોલી આ રાયખંડની લીલા પ્રકરણમાં બોલી એટલે રાજ્યની સરકારનું સંવેદનશીલ વનંત બિલકુલ નથી પણ ક્રૂર અને ઘાતકી છે પાડી દો ગરીબોને લેસ તો લાબો જ કરી દો ના જોઈએ ઘર ના જોઈએ મકાન ઓલિમ્પિક આવવું જોઈએ અમારે અમારે તો કોમનવેલ્થ બનવું જોઈએ ગુજરાતની સાડા છોકરો કરોડ જનતામાંથી અમદાવાદની સીતે રહેસીલા લાખ જનતામાંથી કોને કીધું કે અમારે કોમનવેલ્થ જોઈએ લોકો તો શું કહી રહ્યા છે કે બે ટંકનો રોટલો જોઈએ કામ ધંધોનો રોજગાર જોઈએ બીજી અમારી મેથી મારો ગરીબો પતી ગયા તેલનો ડબ્બો ગેસનો બાટલો પેટ્રોલ ડીઝલ કેરોસીન કશું પોસાતું નથી મરવાના વાતે લોકો જીવી રહ્યા છે તો આ સમાજો માટે ગરીબો માટે લાગણી બતાવવાનો અત્યારે તમે મારી બાઇક લઈ રહ્યા છો આ કલેક્ટર ઓફિસમાં છે અહીંયા કલેક્ટર ની ચેમ્બરમાં કચરા પોતા કરવા કોણ આવે છે આજ જે લોકોના તમે ઘર તોડી રહ્યા છે એમના પરિવાર નો આપણા બંગલાઓમાં સાફ સફાઈ કરવા કોણ આવે છે તમે તમારો સ્ટુડિયો અને મારું ઘર એમાં ઈટ કોણે બનાવી આ જ ઓબીસી આદિવાસી દલિત મુસ્લિમ સમુદાયના લોકોએ આને તમે નેસ્કો નાબૂદ કરી જ નાખો આ કઈ રીતે ચાલે અને અમદાવાદની અંદર તમે કેટલા વિકાસના સોકોલ્ડ પ્રોજેક્ટના નામે કેટલા ઘર તોડવાના કેટલા માણસોનું વિસ્થાપન થશે સામે વૈકલ્પિક વ્યવસ્થા શું મળશે કોઈ વાત જ નહીં કરવાની અચાનક એક દિવસ મૂલ્યો જરા ઓઢવના માલધારી સમાજના ત્યાં તો એક દિવસ પહેલા નોટિસ તો તને સુપ્રીમ કોર્ટથી ઉપર થઈ ગયા છો સુપ્રીમ કોર્ટની ક્લિયર ગાઈડલાઇન છે કે પંદર દિવસ પહેલા નોટિસ આપવી જ પડે કોઈ નોટિસ નહીં આપવાની એક આર્મી મેન નું મકાન યુક્રેન રશિયા ના યુદ્ધમાં મકાનો કેવા તૂટી જાય રીતે તોડી છે પાડ્યો માતૃભૂમિ માટે છાતી પર ગોળી ખાવાની તૈયારી સાથે ગયો કે મકાન આખું બે માણનું મકાન કોલેપ્સ છિન ભીન આખો પરિવાર સામાન લૂટે ત્યાં તો પોલીસ કા કરતી નથી તારે કોઈ તમે કોર્પોરેશન અધિકારી હોય તમારા ભાઈનું ઘર તોડવા ગયા તમે એનું ઘર તોડ્યું

ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મારી ચેલેન્જ છે કે તમારામાં પાણી હોય ને તો તમારી ભારતીય જનતા પાર્ટીવાળાએ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં ગેરકાયદેસર રીતે સરકારી પડતર જમીનો અને ગૌચરોમાં જે દબાણ કરે છે અને ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી છે ને એમાંની એક થોડીને બતાવો તમે તો રોબોટ છો જે દિલ્હીથી ઓપરેટ થાવ છો તો હે ગુજરાતના રોબોટ સાહેબ તમે તમારામાં થોડી મૃદુકા ખરેખર લાવો તમારી પીઆર એજન્સીઓ ફેલ જશે નહી તો તમે તમારી સંવેદનશીલ જે છબી ક્રિએટ કરવા માંગો છો એ તમારી પીઆર એજન્સીનું પરફોર્મન્સ ફેલ જશે આ ગરીબોની હાઈ ના લો વિધાનસભાના સત્રમાં બધા જ ગરીબોને લઈને જવાના છીએ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ના જ જોઈએ કાયમ માટેની નાબૂદી ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરો ખેડૂતોને ન્યાય આપો પશુપાલકોને ન્યાય આપો પણ ખાસ કરીને વિસ્થાપન થયું છે વિસ્થાપનના પીડિતોને ને ઉમેદવારો બધાને વિધાનસભા આઠ તારીખે તો જઈશું જ પણ પંદર ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘરનો ઘેરાવ કરવાના છીએ કલેક્ટર ઓફિસની બહારના ધરણા નહીં મ્યુનિસિપલ કચેરીની સીએમ ઓફ ગુજરાત ભૂપેન્દ્ર પટેલના પગલે જઈશું આવશો ને બધા આ લોકો વાત છે તમે લોકોના ઘર તોડી રાખો અમે ચૂપ નથી બેસવાના જી જરૂરથી પછી પ્રકારે અત્યારે